નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આપણે સૌ જાણીએ છીએ એમ હવે અષાઢી બીજ ખૂબ નજીક આવી રહી છે અને દર વર્ષની જેમ મોરબીમાં મચ્છુમાની જે શોભાયાત્રા છે, અષાઢી બીજના દિવસે જે રથયાત્રા છે એ કાઢવામાં આવતી હોય છે. ત્યારે આ શોભાયાત્રા જે દર વર્ષે જેમના થકી કાઢવામાં આવે છે એવા જે ગાંડુ ભગત છે આપણી સાથે છે, તો એમની સાથે જ આપણે પહેલાં તો શરૂઆત કરીએ કે આ શોભાયાત્રાનું, ખાસ કરીને રથયાત્રા જે છે એનું મહત્ત્વ શું છે?
શ્રી મચ્છુ માતાજી અમારા ભરવાડ સમાજના પંચના દેવી, મુખ્ય આરાધ્ય દેવી, જેમનું મુખ્ય બેસણું અહીં મોરબી છે એમાં કહેવાય છે. ઠેરડીનગરના સમયથી મોરબી અહીંયા એમના ઇતિહાસ પૌરાણિક છે અને અમારી પેઢીઓથી વર્ષોની પરંપરા મુજબ એમનો અષાઢી બીજે ઉત્સવ પહેલાં નાના પાયે, પણ હવે આ સમયના મુજબ વિશાળ ભવ્ય શોભાયાત્રા છેલ્લા 25 વર્ષથી કાઢવામાં આવે છે, જેમાં સમગ્ર ગુજરાતમાંથી ભરવાડભરના ભરવાડ સમાજના ભાવિકો ઉમટી પડે છે અને આશરે અંદાજે 35થી 40 હજારની મેદની આ શોભાયાત્રામાં ભાવભેર
જોડાય.
આ જોડાય છે. હવે આ પંચના દેવી મુખ્ય આરાધના દેવી, આરાધ્ય દેવી હોવાથી ભરવાડ સમાજ ખૂબ જ ઉલટભેર આમાં ભાવ લે છે અને આ શોભાયાત્રા ભવ્ય રીતે ઉજવાય છે.
જી, આયોજક બીજા પણ આપણી સાથે છે. તમારું પહેલાં તો નામ જણાવજો.
મારું નામ છે કિશન ભગત, કિશન ભગત દેવા ભગત ગોલતર.
જી, હવે આ વર્ષે જે શોભાયાત્રા જે આવશે કાઢવામાં, ત્યારે એનો મુખ્ય રૂટ શું રહેશે અને સમગ્ર આયોજન શું રહેશે?
હવે આયોજનમાં તો દર વખતની જેમ આ વખતે આપણે માતાજીની ભવ્યથી ભવ્ય શોભાયાત્રા નીકળે જ છે અને એનો મુખ્ય આપણે રૂટ છે આપણે મહેન્દ્રપરા છે, મહેન્દ્રપરા મેઇન રોડ, ત્યાંથી પછી સુપર ટોકીજ, સુપર ટોકીજથી થોડા આગળ જઈને ત્રિકોણ બાગ, ત્રિકોણ બાગથી આપણા શહેરનો મુખ્ય માર્ગ એટલે નહેરુ ગેટ, નહેરુ ગેટથી ગ્રીન ચોક ને ગ્રીન ચોકથી દરબારગઢ, ત્યાં સુધી આપણે મચ્છુ માતાજીની રથયાત્રા છે. સવારે 9 વાગે અહીંથી સ્ટાર્ટ થશે અને અહીંયાથી 1:30થી 2 વાગે પૂર્ણાહુતિ થશે.
જી, આ વખતે રથયાત્રાનું વિશેષ આયોજન શું રહેશે કાંઈ?
આ રથયાત્રાનું વિશેષ આયોજનમાં તો દર વખતની જેમ આ વખતે છે. માતાજીના જે આપણે દર્શનાર્થીઓ બધા આવે છે એ અને બધા પ્રસાદનો પણ લાભ લેશે.
અને માંડવાનો
દર્શનાર્થી રાસ દર વખતે આપણે ભજનનો કાર્યક્રમ હોય છે દર રાત્રે. આ વખતે ભજન નથી પણ માંડવાનો આયોજન છે દર રાત્રે ડાક ડમરૂનો.
ડાક ડમરું
બાકી દિવસે શોભાયાત્રા છે એમ રૂટિંગ છે, બધા હુડો અને બહેણી રાસ રમતા રમતા હર્ષ ઉલ્લાસથી અહીંયા માતાજી દર્શન કરવા પહોંચે દરબારગઢે. મહેન્દ્રપરાથી શોભાયાત્રા નીકળશે.
જી, તો મોરબીની જનતાને આ તકે આપ આમંત્રણ આપવા માટે શું કહેશો?
હા, અરે મોરબીની જનતાને અને સમગ્ર ગુજરાતમાં આપણે જાહેર આમંત્રણ છે, મોરબી મચ્છુ માતાની રથયાત્રામાં બધા ભાવપૂર્વક જોડાઓ, દર્શનનો અને પ્રસાદનો લાભ લ્યો.
જાહેર આમંત્રણ.
જી, તો આવનારી અષાઢી બીજના રોજ મા મચ્છુમાની જે રથયાત્રા છે, ભવ્યથી ભવ્ય રથયાત્રા જે આ યોજાવાની છે, એમાં સૌરે મોરબીવાસીઓને ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.